પાનોલી સંઘવી ઓર્ગેનિકમાં લાગેલી આગ બાદ સંજાલી ગામ ખાતે ઉદ્ભવેલી સ્થિતિના મુદ્દે આવેદન પાઠવવામાં આવ્યું હતું. સંજાલી ગામ પંચાયત તેમજ આગેવાનો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને જીઆઈડીસી અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો સ્થપાયાના હોવાની ગામમાં ઊભા થયેલા ખતરા અંગે સંબંધિત અધિકારી તેમજ ઉદ્યોગો સામે કાર્યવાહી કરવાનો આ માંગ કરાઈ હતી. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલા સાંઘવી ઓર્ગેનિક કંપનીમાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી સતત આગ લાગી રહી છે, ત્યારે બે દિવસ તો સંજાલી ગામ લોકો રસ્તા ઉપર રાત વિતાવી પડી હતી. સાંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલા આગ બાદ તેને પ્રદૂષિત ધુમાડા અને કંપની કંપનીમાંથી ગેસ રિસાવાને લઈ સંજાલી ગામ લોકોએ આરોગ્ય ઉપર ખતરો ઊભો થયો હતો અને લોકોએ આરોગ્ય સંબંધી ગંભીર ફરિયાદો કરી હતી. એટલું જ નહીં, ગામ છોડીને રસ્તા ઉપર કિલોમીટર દૂર સુધી ચાલીને જીવ બચાવવા રહેવું પડ્યું હતું. સાંઘવી ઓર્ગેનિક જેવી આગની ઘટના વારંવાર સર્જાઈ છે અને ભૂતકાળમાં પણ આવી ઘટના બની છે, ત્યારે ગેસ લીકેજ જેવી ઘટનામાં તાત્કાલિક તપાસ કરવામાં આવે, પર્યાવરણ સુરક્ષાના નિયમોનું કડક પાલન કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારના પાણીના સ્ત્રોતનું નિયમિત ચકાસણી કરવા આવે અને તેના શુદ્ધિકરણની વ્યવસ્થા કરવામાં આવે, ગ્રામજનો આરોગ્ય માટે વિશેષ આયોજન કરવામાં આવે. તેમજ પાનોલી જીઆઈડીસીની સંજાલી ગામ પાસે એન્જિનિયરિંગ ઝોન હોવા છતાં ત્યાં અન્ય કેમિકલ ઉદ્યોગ આવેલા છે, ત્યારે પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો કેમ સ્થપાયા નથી અને તેમજ સંજાલી ગામ આજુબાજુને ઉદ્યોગ જે તે ઝોનમાં શિફ્ટ કરવાની માંગ સાથે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીઆઈડીસી અધિકારીને સુપરત કર્યું હતું. સંજાલી ગામ આગેવાન અને પંચાયત સભ્ય સફાકત ભૈયાત સહિત આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. સંજાલી ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી.
સંઘવી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લાગેલ આગથી સંજાલી ગામ તથા આસપાસના વિસ્તારોમાં પેદા થયેલ ગંભીર પરિસ્થિતિ અંગે યોગ્ય કાર્યવાહી કરવા બાબત. સવિનય જય ભારત સર વિનંતી છે કે અમારું ગામ પાનોલી જીઆઈડીસીની નજીકનું અને વચ્ચોવચ્ચનું ગામ છે. તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ ચાર વાગ્યે સંઘવી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડમાં અચાનક આગ લાગી હતી. આ આગના આ આગથી ભારે પ્રમાણમાં ઝેરી ધુમાડો અને વાયુ ફેલાયો હતો, જેના કારણે અમારા ગામજનોનું માં ભયનો માહોલ પેદા થયો હતો અને ભગદડ મચી હતી. ઘણા લોકોને શ્વાસની તકલીફ, આંખોમાં ચરચરતા, માથામાં દુખાવો અને બીજી અનેક આરોગ્ય બાબતો ઊભી થઈ હતી. પીસીપીના અધિકારીઓ દ્વારા કે તંત્ર દ્વારા એવી કોઈ કડક કડક અને સ્થાયી કાર્યવાહી કરવામાં આવી નથી કે જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ પર નિયંત્રણ આવે. પરિણામે ગ્રામજનો ભય અને અસુરક્ષા સતત વધી રહી છે. આવી દુર્ઘટનાઓમાં ફક્ત માનવ આરોગ્ય જ નહીં, પરંતુ ખેતી, પશુધન, પીવાનું પાણી, પર્યાવરણ પર ગંભીર અસરો પડે છે અમને અને અમારા આરોગ્ય પર પણ ગંભીર અસર પડે છે. ઝેરી વાયુઓના કારણે પાક બગડે છે, પાણીના સ્ત્રોતો પ્રદૂષિત થાય છે, પશુઓ બીમાર પડે છે અને લાંબા ગાળે લોકોના લોકોમાં ગંભીર બીમારીઓ ફેલાઈ રહી છે. ગ્રામજનોનું રોજિંદુ જીવન ખોરવાઈ જાય છે અને લોકો પોતાના જ વતનમાં સુરક્ષિત અનુભવ અનુભવતા નથી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સંજાલી ગામ રહેવાસીઓ તરફથી આપને વિનંતી કરવામાં આવે છે કે આવી કંપનીઓમાં થતા ગેસ લીકેજ અને આગ જેવા બનાવોમાં તત્કાલિક તથા વિગતવાર તપાસ હાથ ધરવામાં આવે. કંપનીઓ પર્યાવરણ સંબંધિત તમામ નિયમોનું કડક પાલન કરે તે માટે સખત નિરીક્ષણ અને મોનિટરિંગ કરવામાં આવે. ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીના સ્ત્રોતો નિયમ નિયમિત ચકાસણી તથા શુદ્ધિકરણની વ્યવસ્થા કરવામાં આવે. ગામજનોના આરોગ્ય માટે વિશેષ આરોગ્ય શિબિર યોજી જરૂરી સારવારની સુવિધા પૂરી પાડવામાં આવે. આવનારા સમયમાં આવી દુર્ઘટના ન બને તે માટે સુરક્ષા માપદંડોનું કડક પાલન કરવા જરૂરી પગલાં લેવા વિનંતી. એક બીજો એક ગંભીર મુદ્દો સાહેબ, વધુમાં સંજાલી ગામના મોટાભાગની જમીન જીઆઈડીસીને સંપાદિત કરેલ કરેલ છે. આ જમીન પર પાનોલી જીઆઈડીસીએ બનાવવામાં આવી છે. ઉપરોક્ત જમીનમાં જે તે સમયે અલગ અલગ ઝોનની રચના કરવામાં આવી હતી. ગ્રામજનોના હિતમાં ગામને અડીને આવેલ આદિવાસી વિસ્તાર, રહેઠાણ વિસ્તાર અને તળાવોને અડીને આવેલ જમીન પર engineering zone, non chemical zone અને ફાર્મા ઝોનની રચના કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ બંને ઝોનો જે ગામના લગતા નોન પોલ્યુશન ઝોન છે એમાં કેટલીક કેમિકલ કંપનીઓ આવી ગયેલ છે, જે ગેરકાયદેસર અને નિયમ વિરુદ્ધ કાર્ય કરેલ છે. આ કમ આ કમ આ કંપનીઓને આ કેમિકલ કંપનીઓને પરમિશન નાખવાની કોણે આપી? ઉપરાંત જમીનનો હેતુ બદલવાની પરમિશન છે કે કેમ? જો પરમિશન છે તો ગામજનોને વિશ્વાસમાં લેવામાં આવેલ નથી અને ગામજનોના આરોગ્ય સાથે ભયંકર ચેડા થયેલ છે. આ કેમિકલ કંપનીઓમાં વારંવાર ગેસ ગળતર, આગ લાગવાના બનાવો બને છે, જેને લીધે બેથી ત્રણ વાર ગેસ લીકેજ અથવા કારણે સંજાલી ગામ આખું ખાલી કરવાનો વારો આવ્યો છે. આ કેમિકલ કંપનીઓ વરસાદની ઋતુમાં ખુલ્લામાં પોતાનું ઝેરી કેમિકલ પાણી છોડી દે છે. આ ઝેરી પાણી વરસાદના પાણી સાથે ગામના આદિવાસી વિસ્તારો અને બીજા વિસ્તારોમાં લોકોના ઘરોમાં ભરાઈ જાય છે, જેના લીધે લોકોના ચામડીના ગંભીર રોગો અને બીજા આરોગ્ય આરોગ્યના રોગો થાય છે. આ કેમિકલ કંપનીઓમાં ઝેરી ગેસની અસર ચોવીસ કલાક હવામાં રહે છે, જેના લીધે ગામના લોકો ગંભીર રોગોના ભોગ બની રહ્યા છે. ગામજનોએ જે હેતુ માટે જમીન સંપાદનમાં આપી હતી તેનો કંપનીઓએ હેતુ ભંગ કરી નિયમ વિરુદ્ધ કાર્ય કર્યું છે. તો ગામજનોની અને અમારી એવી માંગણી છે કે આ બંને ઝોનમાં ઊભી કરેલ કેમિકલ કંપનીઓ, એટલે સાહેબજી જે નોન પોલ્યુશન ઝોનમાં જે કેમિકલ કંપનીઓ ઊભી કરી છે એની પરમિશન રદ કરી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને પછી આ ઝો આ બંને ઝોનમાં કેમિકલ કંપનીઓ ઊભી કરવાની પરમિશન નહીં આપવામાં આવે.
એન્જિનિયરિંગ એન્જિનિયરિંગની જગ્યાએ ગેસ નીકળે છે.
જો આમ કરવામાં વિલંબ થશે તો ગામજનો અને અમે અમારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. જે ધ્યાનમાં લઈ આપ શ્રી વિનંતી છે કે ઉપરોક્ત મુદ્દાઓ તાત્કાલિક ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં કરવામાં આવે એવી અમારા ગામજનો, આરોગ્ય, ખેતી અને પર્યાવરણ.